Like and subscribe for more educational content.
Accounts Wallah આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું twelfth કોમર્સનું એકાઉન્ટન્સીનું ચેપ્ટર નંબર ચાર, જેનું નામ છે ભાગીદારીનું પુનર્ગઠન. હવે ગુજરાત બોર્ડની જે એક્ઝામ થવાની છે બારમા ધોરણની, એમાં આ ટોટલ છ માર્ક્સનું ચેપ્ટર છે તમારું. હવે આ છ માંથી છ છ માર્ક્સ આપણને કેવી રીતે મળે, તો એના માટે મેં બે પ્રશ્નો તૈયાર કરેલા છે. એમાં એકમાં દસ ક્વેશ્ચન છે ને એમાં એક જ ક્વેશ્ચન છે. આટલું જો તમને આવડતું હોય તો પુનર્ગઠનમાં ચોક્કસપણે તમારા છ માંથી છ માર્ક્સ આવી જશે. ઓકે, હવે એ ક્વેશ્ચનની આપણે શરૂઆત કરીએ કે પ્રશ્ન પહેલો એવું છે કે નીચે આપેલા મિલકતો અને દેવા અંગેની આમનોંધ લખો. હવે એમાં વિગત તમને આપેલી છે કે મિલકત કે દેવાની કિંમત, સાથે સાથે ચોપડે કિંમત અને બજાર કિંમત આપેલી છે. હવે જુઓ, અહીંયા આપણે સૌપ્રથમ આમનોંધ લખવાની છે, માટે આપણે શું કરીશું કે આમનોંધના કોલમ બનાવીશું. તો આમનોંધના કોલમમાં આપણે ખ્યાલ છે શું બનાવતા હોઈએ છીએ ભાઈ આપણે? વિગત, જમા રકમ અને ઉધાર રકમ. અહીંયા બાબત જે લખવાની જરૂર નથી. અહીંયા આપણે લખી દઈએ વિગત, ઉધાર, જમા, આ રૂપિયામાં છે એટલે રૂપિયા સાઈન કરીશું, અને અહીંયા હવાલાનો આપણે નંબર, બરાબર છે, હવાલા નંબર. હવે જો હવાલા નંબર એકની અંદર તમને આપવામાં આવ્યું છે કે યંત્રની ચોપડે કિંમત એક લાખ રૂપિયા છે, જ્યારે તેની બજાર કિંમત એંસી હજાર આપવામાં આવી છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે ચોપડે કિંમત એક લાખ છે અને બજાર કિંમત એંસી હજાર છે, એટલે અહીંયા આપણને વીસ હજાર રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે, મિલકતની કિંમતમાં ઘટાડો થઈ રહ્યો છે. માટે આપણી આમનોંધ શું થશે? પુનર્મૂલ્યાંકન ખાતે ઉધાર, પુનર્મૂલ્યાંકન ખાતે ઉધાર અને તે યંત્રો ખાતે જમા. હવે મિત્રો જુઓ, આમાં ચોપડે કિંમત એક લાખ રૂપિયા છે અને બજાર કિંમત હવે એંસી હજાર છે, માટે અહીંયા ઘટાડો કેટલાનો થઈ રહ્યો છે? વીસ હજાર રૂપિયાનો. માટે પુનર્મૂલ્યાંકન ખાતે જે આપણે નોંધ કરીશું એ વીસ હજાર રૂપિયા માટેની કરીશું, બરાબર.
બાબત જે લખવાની જરૂર નથી. નંબર બે, હવે જુઓ, જમીનની જે કિંમત આપેલી છે એ ચોપડે કિંમત ત્રણ લાખ રૂપિયા છે, જ્યારે બજાર કિંમત પાંચ લાખ રૂપિયા છે. એનો અર્થ એવો થયો કે બે લાખ રૂપિયાની કિંમતમાં નો વધારો થઈ રહ્યો છે. જમીનમાં કેટલો વધારો થઈ રહ્યો છે? બે લાખ રૂપિયા. માટે આપણા માટે શું કહેવાશે? એ ફાયદો કહેવાશે. એટલે પુનર્મૂલ્યાંકન ખાતું શું થશે? જમા થશે. એટલે આપણી આમનોંધ થશે જમીન ખાતે ઉધાર બે લાખ રૂપિયા અને તે પુનઃમૂલ્યાંકન ખાતે રૂપિયા બે લાખ. હવે ત્રીજા નંબરની આમનોંધ, અહીંયા લેણદારો તમને આપેલી છે ચોપડે કિંમત એક લાખ રૂપિયા છે, જ્યારે બજાર કિંમત પંચાણું હજાર. એનો અર્થ કે આપણે જે એક લાખના લેણદારો છે એને હવે ચૂકવવાના કેટલા છે? પંચાણું હજાર. એટલે આપણને અહીંયા પાંચ હજાર રૂપિયાનો ફાયદો થશે અને ફાયદો થશે તો પુનર્મૂલ્યાંકન ખાતું પાછું જમા થશે. એટલે આમનોંધ અહીંયા થશે લેણદારોને હવે તમારે ચૂકવવાના ઓછા થશે, એટલે લેણદારો ખાતે ઉધાર અને તે પુનર્મૂલ્યાંકન ખાતે જમા. કેટલા રૂપિયા? પાંચ હજાર. હવે આપણી ચોથા નંબરની આમનોંધ, ચૂકવવાના બાકી ખર્ચા રૂપિયા ત્રણ હજાર છે. જો ચૂકવવાના બાકી ખર્ચા રૂપિયા ત્રણ હજાર હોય એનો અર્થ એવો થયો કે પેઢીએ હવે કોઈ ખર્ચ એવું હતું કે જે આપણને ખબર જ નથી, પણ હવે એ આપણે ચૂકવવા પડશે. માટે આપણા માટે શું કહેવાશે? પેઢી માટે એ ખર્ચ કહેવાશે, બરાબર છે, નુકસાન કહેવાશે. માટે જ એને આપણે શું કરીશું? પુનર્મૂલ્યાંકન ખાતે ઉધાર, પુનર્મૂલ્યાંકન ખાતે ઉધાર તે ચૂકવવાના તે ચૂકવવાના બાકી ખર્ચ ખાતે જમા ત્રણ હજાર. બહુ જ સહેલી આમનોંધો પૂછવામાં આવે છે અને આ જ આમનોંધો તમારે તૈયાર કરીને તમે જશો તો ચોક્કસપણે તમને છ માંથી છ માર્ક્સ મળશે, મળશે ને મળશે. એટલે આપણે એવી તૈયારી કરીને જવાનું જ છે.
હવે આપણે પાંચમા નંબરની વિગત જોઈએ. પાંચમા નંબરમાં શું કહે છે? પાંચમા નંબરમાં મળવાની બાકી આવક, એવી કોઈક આવક હતી કે જે આપણે હજી સુધી લખી નથી, પણ એ હવે આપણે લખવાની થઈ છે. એની રકમ આપેલી છે બે હજાર રૂપિયા. તો હવે એ આપણી આવક કહેવાશે, માટે પુનર્મૂલ્યાંકન ખાતું શું કરવામાં આવશે? જમા કરવામાં આવશે. તો અહીં આપણે લખીશું મળવાની બાકી આવક ખાતે ઉધાર અને તે પુનર્મૂલ્યાંકન ખાતે જમા. કેટલી રકમ? બે હજાર. આ ઉધાર અને આ જમા, રૂપિયામાં રકમ લખી રહ્યા છે આપણે. હવે આ પાંચમો હવાલો આપણો અહીંયા પૂરો થાય છે. હવે આવીએ છઠ્ઠા નંબરના હવાલા ઉપર. ભાઈ રોકાણોની કિંમત, ચોપડે કિંમત તો બે લાખ રૂપિયા છે. હવે બજાર કિંમત કેટલી કહે છે કે ત્રીસ ટકા ઓછી કિંમત. તો હવે ત્રીસ ટકા આપણી પાસે એક જ રકમ છે, તો ત્રીસ ટકા શેના શોધીશું? બે લાખ રૂપિયાના. તો બે લાખ રૂપિયાના ત્રીસ ટકા એટલે સાહીઠ હજાર રકમ આપણી શું થઈ છે? ઓછી થઈ છે. રોકાણો એ આપણી મિલકતો છે. હવે મિલકતો ઓછી થાય તો આપણને નુકસાન થાય, નુકસાન થાય તો પુનર્મૂલ્યાંકન ખાતું આપણે શું કરવું પડે? ઉધાર કરવું પડે. એટલે પુનર્મૂલ્યાંકન ખાતે ઉધાર તે રોકાણો ખાતે જમા. કેટલા રૂપિયા? સાહીઠ હજાર. સાહીઠ હજાર કેવી રીતે આવ્યા બાળકો? બે લાખના ત્રીસ ટકા એટલે સાહીઠ હજાર રૂપિયા થાય. નંબર સાત. હવે આખર સ્ટોક ચોપડે કિંમત ચાલીસ હજાર છે, જ્યારે ચોપડે કિંમત બજાર કિંમત કરતા પાંચ હજાર ઓછી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઘણા બધા સ્ટુડન્ટ મિસ્ટેક કરતા હોય છે. એ લોકો બજાર કિંમતને પાંત્રીસ હજાર માની લે છે, પણ ખરેખર એવું નથી. વાક્ય રચના સમજો. ચોપડે કિંમત ચાલીસ હજાર છે એટલે શું કહે છે કે ચોપડે કિંમત એ બજાર કિંમત કરતા પાંચ હજાર ઓછી છે. આ જે કિંમત આપી છે એ બજાર કિંમત કરતા પાંચ હજાર રૂપિયા ઓછી છે. એનો અર્થ બજાર કિંમત કેટલી થશે? ચાલીસ હજાર વત્તા પાંચ હજાર એટલે પિસ્તાલીસ હજાર. તો અહીંયા વધારો કેટલાનો થઈ રહ્યો છે? પાંચ હજાર રૂપિયાનો. માટે આપણે આમનો જ શું લખીશું? સ્ટોકની કિંમતમાં વધારો થશે એટલે સ્ટોક ખાતે ઉધાર ભાઈ, મિલકતની કિંમતમાં વધારો થઈ રહ્યો છે, આપણા માટે શું કહેવાશે? નફો. તે માટે પુનર્મૂલ્યાંકન ખાતે આપણે શું કરીશું? જમા કરીશું. કેટલી રકમથી? પાંચ હજારની રકમથી. આ સાતમો હવાલો આપણો પૂરો થાય છે. હવે આઠમા હવાલામાં એમ કહે છે કે દેવાદારો કુલ પચાસ હજાર રૂપિયાના છે, તેની ઉપર પાંચ ટકા ધાલખાત અનામત રાખવાની છે. તો હવે જે ધાલખાત અનામત રાખવાની થશે એ આપણે ક્યાંથી રાખવી પડશે? તો ચોક્કસપણે પુનર્મૂલ્યાંકન ખાતામાંથી રાખવી પડશે. એટલે આપણી આમનોંધ શું થશે? આમનોંધ થશે આપણે પુનર્મૂલ્યાંકન ખાતે ઉધાર, પુનર્મૂલ્યાંકન ખાતે ઉધાર પચાસ હજારના પાંચ ટકા એટલે અઢી હજાર રૂપિયા થાય, બે હજાર પાંચસો, અને તે ધાલખાદ અનામત ખાતે જમા રૂપિયા બે હજાર પાંચસો. હવે નવમા નંબરની આમ નોંધ. નવમા નંબરમાં એમ કહે છે કે કારીગર અકસ્માત વળતર ભંડોળ રૂપિયા સાહીઠ હજાર ચોપડે કિંમત બતાવે છે, જ્યારે ચાલીસ હજારનો આપણે શું કરેલો છે? દાવો મંજૂર કરેલો છે. બરાબર છે? તો દાવો મંજૂર કરેલો છે માટે એની આપણે જોગવાઈ કરવી પડશે, અને જે વીસ રૂપિયા વીસ હજાર રૂપિયા વધશે આપણી પાસે એ ભાગીદારોને તેમના મૂડી ખાતામાં આપણે નફા નુકસાનના પ્રમાણમાં વેચી દઈશું. તો આની આમનોંધ થશે નંબર નવ, કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર સાહીઠ હજાર, તે કારીગર અકસ્માત વળતરની જોગવાઈ ખાતે, ધ્યાનથી મિત્રો, જોગવાઈ ખાતે અહીંયા જમા કરવામાં આવશે રૂપિયા ચાલીસ હજાર, અને બાકીના જે વીસ હજાર વધે છે તે ભાગીદારોના મૂડી ખાતે જમા કરવામાં આવશે. તેને આપણે લખીશું ભાગીદારોના મૂડી ખાતે રૂપિયા વીસ હજાર.
હા, હવે દસ નંબરની આમનોંધ. દસમા નંબરની આમનોંધમાં એવું કહે છે કે બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ રૂપિયા પાંચસો ચૂકવવાનું બાકી છે. હવે ઓવરડ્રાફ્ટ તમને ખ્યાલ છે, ઓવરડ્રાફ્ટ આપણને બેંક પાસેથી મળતું હોય છે, તેના ઉપર પેઢીએ વ્યાજ ચૂકવવું પડશે. એટલે એવું શકાય, એવું કહી શકાય કે આ એક ખર્ચ આપણે લખવાનો ભૂલી ગયા છીએ, તો એ ખર્ચ આપણે લખી નાખીશું. આમનોંધ લખીશું, પુનર્મૂલ્યાંકન ખાતે ઉધાર રૂપિયા પાંચસો અને તે બેંક ઓવરડ્રાફ્ટના ચૂકવવાના બાકી વ્યાજ ખાતે, એ ઓવરડ્રાફ્ટ પર વ્યાજ ચૂકવવાનું બાકી છે, માટે આપણે અહીં પાંચસો રૂપિયા લખીશું. તો મિત્રો બહુ જ સરસ આમનોંધો લખી દીધી છે આપણે, અને આ જે દસ આમનોંધ છે એ આખા ચેપ્ટરનો તમારો ક્યાસ છે. આ દસ આમનોંધ તમે વ્યવસ્થિત કરી જાઓ તો પછી પુનર્મૂલ્યાંકન ખાતામાં તમારે બીજા કોઈ આમનોંધ કે કંઈ જોવું પડશે નહીં. હવે પ્રશ્ન બે છે કે જેમાં આપણને જૂનું અને નવું પ્રમાણ ભાગીદારોનું આપેલું હોય છે અને આપણે ત્યાગના સૂત્રથી અને લાભના સૂત્રથી બંને સૂત્રની મદદથી ત્યાગ અથવા તો લાભ શોધવો પડતો હોય છે. અહીં આપણને એક જ દાખલો આપેલો છે. આપણે આ દાખલાને ત્યાગ અને લાભ બંનેના સૂત્રની મદદથી શોધી નાખીશું કે કોને ત્યાગ થાય છે અને કોને લાભ થાય છે. હવે મિત્રો એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે જ્યારે તમે ત્યાગનું સૂત્ર લખ્યું હોય અને કદાચ રકમ માઇનસમાં આવે તો એનો અર્થ આપોઆપ લાભ માની લેવાનું, અને એવી જ રીતે જો તમે લાભનું સૂત્ર લખેલું હોય અને કદાચ માઇનસમાં જવાબ આવતો હોય તો એ તમારા માટે ત્યાગ કહેવાશે. દાખલાની શરૂઆત કરીએ કે એ બી સી, એ બી અને સી એ પેઢીના ભાગીદારો છે, તેમનું નફા નુકસાનનું પ્રમાણ એક જેમ બે જેમ ત્રણ આપેલું છે. આ તમારું જૂનું પ્રમાણ છે અને આ જ એબીસી નું નવું પ્રમાણ તમને આપેલું છે બે જેમ બે જેમ એક. હવે અહીં આપણે ત્યાગ અને ત્યાગ કે લાભ એ શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે ત્યાગનું સૂત્ર લઈશું. ત્યાગનું સૂત્ર મેં ઘણી બધી વાર સમજાયેલું છે કે ત્યાગનું સૂત્ર જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. હવે આને બહુ સરળતાથી યાદ રાખવું હોય તો એસ સન યાદ રાખવાનું, એસ ઓ અને એન. એસ ઓ એન નો અર્થ શું છે કે એસ એટલે sacrifice, sacrifice is equal to old ratio એટલે કે જૂનું પ્રમાણ માઇનસ ન્યૂ રેશિયો એટલે કે નવું પ્રમાણ. તો હવે એ બી સી નો આપણે ત્યાગ શોધી નાખીએ. એ, બી અને સી, એમનો ત્યાગ આપેલો છે એક, બે અને ત્રણ. આ બહુ જ સરળ રીત છે. પેલા એક, બે, ત્રણ લખી નાખવાનું અને પછી એનો સરવાળો બધાની નીચે મૂકી દેવાનો. એવી જ રીતે નવું પ્રમાણ બે જેમ બે જેમ એક, પછી આ બધાનો સરવાળો એટલે કે પાંચ, પાંચ અને પાંચ આમની નીચે મૂકી દેવાનો. હવે તમે એલસીએમ લેશો એટલે ત્રીસ એલસીએમ આવશે, પાંચ એકુ પાંચ અને છ દુ બાર, એટલે જવાબ આવે છે માઇનસ સાત ભાગ્યા ત્રીસ. અહીંયા તમારો જવાબ આવશે ત્રીસ એલસીએમ લઈ લીધું આપણે, પાંચ દુ દસ અને છ દુ બાર, એટલે માઇનસ બે ભાગ્યા ત્રીસ. સોરી, આ બે બે જેમ બે જેમ એકનું પ્રમાણ છે એટલે અહીંયા આપણે એક લખીશું, એટલે છ એકુ છ, પંદરમાંથી છ જાય એટલે નવ. ત્રણ છષ્ટમાંશ માઇનસ એક પંચમાંશ બરાબર ત્રીસ. આપણે એલસીએમ લઈ લઈશું. હવે આનો ગુણાકાર કરીશું, પાંચ તરી પંદર અને છ એકુ છ, એટલે જવાબ તમારો આવશે નવ ભાગ્યા ત્રીસ. હવે મિત્રો, મેં તમને જેમ જણાવ્યું કે અહીંયા એનો જે ત્યાગ છે એ માઇનસ સાત ભાગ્યા ત્રીસ આવે છે, બી નો જે ત્યાગ છે એ માઇનસ બે ભાગ્યા ત્રીસ આવે છે અને સી નો જે ત્યાગ છે એ નવ ભાગ્યા ત્રીસ આવે છે. હવે આપણે જ્યારે ત્યાગનું સૂત્ર લખેલું હોય અને જ્યારે જવાબ માઇનસમાં આવે, એનો ચોખ્ખો અર્થ એવો થતો હોય છે કે એને લાભ થયો છે ભાઈ, બરાબર છે? માઇનસમાં જ્યારે જવાબ આવે ત્યારે એને લાભ થયો છે એવું કહેવાય. એવી જ રીતે બીમાં પણ માઇનસ બે ભાગ્યા ત્રીસ છે, એટલે અહીંયા પણ જવાબ લાભમાં આવશે, આનું ત્યાગ નહીં ગણાય પણ લાભ ગણાશે. અને સી નું જ્યારે ખરેખર પ્લસ આવે છે નવ ભાગ્યા ત્રીસ, એટલે ત્યાગનું પ્રમાણ એનું બરાબર આપેલું છે. હવે આ જ સૂત્રને, આ ત્યાગનું સૂત્ર છે, એની જગ્યા આપણે લાભના સૂત્રથી પણ આ જ દાખલાની ગણતરી કરી શકીએ. લાભ બરાબર થઈ જશે તમારું નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. હવે એ, બી અને સી નું આવી જ રીતે આપણે શોધી નાખીશું. તો એ, બી અને સી, એ નું નવું પ્રમાણ ભાઈ કેટલું આપેલું છે તમને? બે ભાગ્યા પાંચ. જ્યારે જૂનું પ્રમાણ કેટલું છે? એક ભાગ્યા છ. બી નું નવું પ્રમાણ બે ભાગ્યા પાંચ, જૂનું પ્રમાણ બે ભાગ્યા છ. જ્યારે સી નું નવું પ્રમાણ એક ભાગ્યા પાંચ અને નવું આ જૂનું પ્રમાણ ત્રણ ભાગ્યા છ. અહીં પણ આપણે કરીશું, આનું એલસીએમ લઈશું, ત્રીસ આવશે, છ દુ બાર અને પાંચ એકુ પાંચ એટલે સાત ભાગ્યા ત્રીસ. અહીંયા ત્રીસ એલસીએમ લઈશું, છ દુ બાર અને પાંચ દુ દસ. એલસીએમ એટલે લસા, એલસીએમ એટલે લસા. અહીંયા પણ ત્રીસ લસા આવશે આના, છ એકુ છ અને પાંચ તરી પંદર, એટલે અહીંયા જવાબ આવશે તમારો માઇનસ નવ ભાગ્યા ત્રીસ. હવે આપણે સૂત્ર લગાવ્યું છે લાભનું, એટલે કે જ્યાં માઇનસ આવે ત્યાં એનું ત્યાગ થઈ જશે, બાકી બધી જગ્યાએ લાભનો લાભ રહેશે. એટલે અહીંયા સી ને નવ ભાગ્યા ત્રીસ નો ત્યાગ આવે છે. હવે આ ત્યાગનું સૂત્ર આપણે જોયેલું છે કે એ બી સી, તો એમાં એને લાભ થતો હતો ભાઈ, કેટલો લાભ થતો હતો? સાત ભાગ્યા ત્રીસ. બીને પણ લાભ થતો હતો, કેટલો લાભ થતો હતો? બે ભાગ્યા ત્રીસ. જ્યારે ત્યાગ ફક્ત સીનું હતું અને એ હતું તમારું નવ ભાગ્યા ત્રીસ. બસ, હવે આ લાભ અને ત્યાગના પ્રમાણથી તમે ઇઝીલી કોઈ પણ વ્યક્તિનું ત્યાગ હોય કે લાભ હોય એ તમે શોધી શકશો. બે બંને સૂત્રમાંથી કોઈ પણ સૂત્રનો તમે ઉપયોગ કરી શકો છો, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, આ દસ આમનોંધો અને આ એક દાખલો બહુ જ વ્યવસ્થિત રીતે જો તમે તૈયાર કરી દેશો તો આપણા બોર્ડની એક્ઝામમાં છ માર્ક્સનું આ ચેપ્ટર છે, આટલું તમે તૈયાર કરશો એટલે સંપૂર્ણપણે તમારા છ માંથી છ માર્ક્સ આવશે. Thank you. Larry Accounts Wallah ચેનલને આપ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને મેક્સિમમ લોકોમાં શેર કરો, જેથી કરીને આ જે જ્ઞાન છે એ જ્ઞાનની ગંગા બધા લોકોમાં વહી શકે. Thank you very much.